કેમ છો બધાય? તો બધાને જય માતાજી, બધાને હાજર નરવા રાખે એવી માતાજી પ્રાર્થના. તો જો આપણે આજ આવી ગયા છીએ વાડીએ, કારખાનું આજ રજા રાખી કારખાને અને આવી ગયા વાડીએ. વાડીએ આવીને જો બધાએ મીંડ્યા, એટલે આપણે ભાંઠા વીણ્યા. ટાઈટ પણ બહુ છે. તો જો અમારા આયુષ હોય તેને ભાંઠા વીણ્યા. કા આયુષ, શું કરે તું? કેવી મજા આવે ને? ટાઈટ ન હોય, કામ કર્યું એટલે ટાઈટ ન હોય. હું કાંઈ ન હોય. તો આપણે જો આ એટલા ભાઠા વીણવાના છે આજ. પછી વાવવાનું છે. શું વાવવાનું? વાવવાનું કાંઈ નક્કી થયું નથી. ભાઠા વીણી લેવી. તો આજ હાન પડી જશે લગભગ, ભાઠાને બધું બહાર કાઢશું ને. તો જો આજ આમનો વારો આવી ગયો. પાથરા કેવા કરે, સરખા કરો.
કેવા જો એને બહાર કાઢવાના છે
તે મારા આયુષ સારા પાથરા કરે. તો મેં કીધું લ્યો હું થોડો વ્લોગ બનાવી લઉં. આપણે બે દીથી તો વ્લોગ નાખ્યો જ નથી. પડી જતો નહીં હે? હમણાં તો જે ટાઈટ ઉડી જાય ને પરસેવો વળવા મળશે. ઘડીક ભાંઠા ભેગા કરીશ ને. ભાંઠા એવા છે હો, પણ હાંઠીના થળિયા દેખાય. ઓલું જાડું રે કે આપણે હાંઠિયું બહુ જાડી ને જાડી હતી. તો આ એક સા ઊભો રાખ્યો છે ને, એટલે કપાઈ નાખી. તો મણવી ભાંઠા વીણવા, નકર ખૂટશે નહીં, બપોર સડશે ને તોય. ટાઈટ પણ બહુ પડે છે.
આવા થળિયા છે
બાવળાને થળિયું હોય એવું કેટલું જાડું છે ઈ.
ને, આવા કપાના થળિયા હતા આપણે.
હજુ લીલો પાથરો ઊંચો કરવો હોય કેવરાશે. તો હું પણ હાલો મંડું વીણવા. મારો સાથી ટાઈમ.
જો પાથરા લેવા માંડી છે હવે.
હા, નોન બતાવી ગયેલા.
પાથરા પાડી દેવાની છે આજ.
હમણાં જોજો આખે ખેતરમાં પાથરે પાથરા,
આખી આખી વાડીને અમને પાથરા ઉપડી દેવાના છે હવે.
એમે ભેગા ભેગા.
તો ખાલી કરવી, પછી શું વાવવાનું પછી ખબર પડે હવે.
ઘઉં વાવવાના.
એ તો હવે પછી આગળના વ્લોગમાં કહીશું પછી. તો જો અનપા આટલા આટલા ઢગા થવા માંડ્યા છે હવે. જો અમારે બળ કરે છે થળિયું કાઢવામાં,
મળી ગયું.
મોળી
મૂળિયું કાઢે પાર કરવાનો છે અમારે લાગે છે એવું.
ભાઠો કાઢે ભાઠો.
શેનું છે મૂળિયું?
કપાનું.
કા કે તો આવો કપા હોય કા?
કે આવો કપાવો કે
આવો કપા હોય, આવો કપા હોય.
કઈ બળ હાલ કઢાવ.
રવાડા હું બળકો હરણા રવાડા
બળકો છો હાલ
રેવા દે રેવા દે,
નો કાઢે ને
આજે કાઢા પાર કરવાનો છે.
નીકળી શક નહીં નીકળે,
નીકળી જાય.
મને નથી લાગતું. હવે ઉંબાય ઊભો થઈ તાણ
તાણાનું નો હોય, તોડી વાળવાનું બીજું.
પડી ગયું.
હા,
આમ કઈ આમ
વર્લ્ડ કપ કાઢ્યો એમને,
મળી ગયો.
વર્લ્ડ કપ મળી ગયો એને. જો હવે નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. હવે બે નવા આવી ગયા છે, એક અનપા.
જય દ્વારકાધીશ.
લે
એ જો આટલો ભાગ લઈ લીધો છે આપણે.
બોરા નથી પાક્યા. ઓલા ઓલા હું બોડીને જોવા આટું થી ન્યા ગઈ.
હવે આટલું થોડુંક રહ્યું છે હવે કટકો. હવે
બોરા બોરા હટું ઠીક ના પડી ગઈ.
ઠેક બોરો આટો ત્યાં ઠેઠ ગઈ હતી તો નતા ને ઓલો આટો
ઝટકો શરૂ હતો એટલે નો ગમે ને શરૂ.
ક્યાં ઝટકો સરો
વાયલા છે એટલા છેડે છે.
કોનો કેટલો અવાજ આવે છે?
હમણાં ભૂંદડું હતું ના કડાય
ઈ કાંઈ નો કરે.
નો કર્યા તા પપ્પાને પૂછજો પેલા. તો છે ને ભાઠા આપણે વીણ નાખ્યા છે. જો બધા વીણ એક આમ બોરા ખાય. કમલેશ ના હું કરે?
તો જો બધા પાથરા કરી નાખ્યા છે. 1 વાગી ગયો, હવે જવાનું ઘરે. આમ જો અહીં પાથરો કર્યો. હા, આવો પાથરો કેમ કર્યો અહીંયા? શેલા રહી ગયા હતા, કેમ એવો પાથરો કર્યો?
થાકી ગયો તો કેડ દુખવા માંડી,
એ પાથરો કર્યો એ જો આવો પાથરો હોય.
કેડ દુખવા માંડી.
બધા ભાંઠા અમને વીણા, હાસુ વીણા છે ખોટું?
ફોટો ફોટો
અને અહીંયા આપણે ડાર છે, જોઈ આમાં કઈ છે ને? આમ કઈ તો ખોલ તો
પાણી છે ક્યાં પપ્પા?
એમ એમ નહીં, ખાલી ઓલું સાઈડમાં ઓલું કરી
ક્યાં આંખો ફેરો છે?
એમ ન દેખાય.
ઓ દેખાય જો.
પાણી દેખાય?
હા, ઓ દેખાય. હા, આયા હું જો
ઉપર
એ ફોન મારી પાસે પડી ગયો હોય તો શું કરું?
લઈ લેવાના આમ કરી.
ક્યાં દેખાય છે?
ઢાંકી દે, એમ ન દેખાય.
ઓ દેખાય જો, ચમકાય તે.
આમાં ન દેખાય.
હા, જો
ઢાંકી દે, ઢાંકી દે,
ઢાંકી દે, ઢાંકી દે. તળાવ આખું ભર્યું છે, પછી ડાર આખું ભર્યું ને નાખ તો પાણો.
જો અવાજ આવે ને. પાણી નથી જાય.
ઉપર જ છે.
હા, ઢેફું નાખ
આવો
હા,
એટલે ઉપર ભર્યું પાણી.
હાલ બસ ઢાંકી દે.
ભાઈ, ચાલો બોરા લેતા આવો. હાલો થોડો થોડો.
ક્યાં લેતા આવેલા પણ ક્યાં પડ્યું નથી. બોરા ના મોડું થાય છે.
ને પૂરા નથી લાય, પાણી પીને પછી ઓલું પાછળ ને ઓલું
હવે આ બધા એને ભૂખ લાગી છે. બપોરા સડી ગયા, લગભગ એક ઉપર થઈ ગયું છે.
એક ઉપર થઈ ગયું.
શાકે બાકી બનાવવાનું.
હવે નિરાંતે હવે બપોરે
પછી પાછું બપોર પછી આવીને ટ્રેક્ટર ભરવાનું, પછી બારા કાઢ નાખવાના, પછી શિયાળું વાવેતર કરવાનું. હવે આમાં બે જાતનું વાવવાનું, ગમે એ વાવે. કાં ઘઉં કરશે કાં શેંગા.
જીરું.
જીરું હવે અત્યારે જીરું મોડું ન થાય.
હા, હજી ટાઈમ છે, હજી
જીરું કરવાનું છે.
ટાઈમ છે.
જીરું કઈ લાવું વીમાવાળું કહેવાય. થઈ જાય તો ભાગ ઉગડી જાય. તો દાડિયા નીકળ્યા, એક વાગી ગયો લાગે છે. એક ઉપર નહીં થયું, એક જ વાગ્યો લાગે.
એટલે પાણી લેતા આવજે.
આમ તો ક્યાં થઈ ગયા? બોલો ને મેં
આજ મને થકવાડ દીધો છે.
ક્યાં થાકી ગયા? એમે નહીં થાક્યા હોય
દુખવા માંડી તાજ મને.
કાંઈ? મેં નહીં માણા હે માણા અહીંથી
હમ માણા જ હોય
અમને એમે થાકી ગયા. આડા નવળા પાથરા કરી નાખ્યા.
આડા ઓલા ટ્રેક્ટર ભરે હમણાં નાખી દેવી.
તો જો આપણે બપોરે બપોરા કરીને વિયા છીએ ને 3 વાગી ગયા છે ને, તો ટ્રેક્ટર હેલું આવે છે. તો જો આપણે ભાંઠા ભરવાના છે અને જો હાંઠી ભેગી કરતા હતા આવી, તો મેં અને મારા મમ્મીએ થઈને આ લીમડા બધી હાંઠી ભેગી કરવાળી છે એક બાજુ. મમ્મી, ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટર આવી ગયું.
આવી ગયું.
હા, જો આવી ગયું.
મંડી ભર.
આપણે ભરવાનું છે ભરવાટું ઘર ઘરના જ તે. તો શરૂઆત કરી દીધી છે મારા દાદાએ.
દાદા નાખવા.
દાદાએ નાખવા માંડ્યા છે અને પણ મારા ભાઈ પણ નાખવા આવતો રહ્યો. તો અમારે ખાલી આયુષ ભાઈ જ ન થાય, એ નિશાળ વહી ગયા છે. બીજા બધા વાડીએ તો આવ્યા છે. આપણે ભરાટો ભરી આવી, તો વ્લોગમાં બના રહીજો એન્ડ સુધી.
એવડું ભરો.
કેવડું ભરોસો ભર્યું છે, તો વ્લોગમાં બના રહીજો એન્ડ સુધી.
હાંસી નાની નાની.
ક્યાં ને ના, બહુ મોટી છે, બહુ મોટી, આપણે દેખાય નહીં.
કાલે ઓછા હાંસી મોટી કે.
તો હમણાં મેં ઊંચી એક સોડો માન ઊંચો થાય. પાથરો કેમ, પાથરો કેવી રીતે ઊંચો કરવાનો?
એમાં ખારું કપાઈ, નકર ઊભી પાડી હોય તો વીડવું છે.
તો કાંઈ મેં ઓલી શું કહેવાય, ખંપાળ લાઈન ઢળવાય ને.
ખંપાળી, ખંપાળી માલે પાત્ર.
હાલે જ તે ઢાળી ભેળું જવાનું.
એટલે બે આવી જાય કે નહીં?
તો આપણે નાનું એવડું ભરોટું ભર્યું આવ્યું છે, જાય છે નાખવા. આપણે વાડીમાં વાડીમાં નાખવાના છે એટલે.
હેઠો ઉતાર.
તો જો એ ભાઈ હાલવાના હાલા ઉપર ચડી ગયા, ટ્રેક્ટર ટીંગી જાય, થાકી નો રે ને
ટીંગાઈ ગયો. ઘાકરી કરીને.
હેઠે ઉતરી રે જાય, થાકી રહે છે ટીંગાની તે બગલા વચ્ચે ગયા.
હવે વળતા બે આવે ને, આ પછી બે આવે ને પૂરું થઈ જાય એમ.
તો જો આપણે એક ભાઈ ટીંગાઈ ગયા છે. અને આ જો હેલા આવે છે.
જો આવડો આવડો કપા હતો અમારે.